હેલો બાળમિત્રો, કેમ છો? ચાલો આજે આપણે સીઈટીની તૈયારી કરીએ. માનસિક કસોટીના જે ક્વેશ્ચન પૂછાય છે તેમાંથી આપણે જોઈએ ભાગ એકના સૂચના. નીચે આપેલા પ્રશ્નોમાં આંકડાઓને એક ચોક્કસ નિયમ અનુસાર અંક શ્રેણીમાં ગોઠવવામાં આવેલ છે. તેમાં એક અંક ખૂટે છે તે સ્થાને પ્રશ્નાર્થ મૂકેલ છે, જેમાં આપેલ ચાર વિકલ્પોમાંથી બંધ બેસતો અંક આપણે શોધવાનો છે. બાળમિત્રો, ચાલો હવે આ શ્રેણીને કઈ રીતે ઉકેલવાનો તે આપણે ધ્યાનથી જોઈએ. એક, ત્રણ, પાંચ, સાત અને નવ, આ બધી સંખ્યા છે એકી સંખ્યા. તો નવ પછીની એકી સંખ્યા આવશે અગિયાર, એટલે આપણો જવાબ રહેશે સી અગિયાર. બીજો ક્વેશ્ચન સો, એકસો સાત, એકસો ચૌદ, એકસો એકવીસ ને એકસો અઠ્ઠાવીસ. જો આ સો પૂરા છે, અહીં એકસો સાત, અહીં એકસો ચૌદ, એટલે કે સાત દો ચૌદ. અહીંયા આવશે સાત તારી એકવીસ, સાત ચોક અઠ્ઠાવીસ અને સાત પચાસ પાંત્રીસ, એટલે આપણો જવાબ રહેશે એકસો ને પાંત્રીસ. આ રીતે આ શ્રેણી ઉકેલવાની છે. ત્રીજી શ્રેણી છે બાળમિત્રો પંચ્યાસી, એકસો વીસ, એકસો પચાસ, એકસો પંચોતેર અને એકસો પંચાણું. આ શ્રેણીને કઈ રીતે ઉકેલી ઉકેલીએ તો આ બે ક્વેશ્ચનની વચ્ચે ડિફરન્ટ છે પાંત્રીસ. કેટલી સંખ્યા? પાંત્રીસ. તો આ બેની વચ્ચે કેટલો છે? તો ત્રીસ. પાંચ પાંચ ઘટતા જાય છે આમાં. હવે આ બેનો ડિફરન્ટ છે પચીસ અને આ બેનો ડિફરન્ટ છે વીસ અને હવે પછીનો ડિફરન્ટવાળી સંખ્યા આવશે પંદર, એટલે એકસો પંચાણું વત્તા પંદર બરાબર બસો દસ. અહીંયા આવશે સી બસો દસ. હવે ચાલીસ, ત્રેપન, અડસઠ અને પંચ્યાસી, આની અંદર આપણે ગણી જોઈએ તો આ બેની વચ્ચે તેરનો ડિફરન્સ છે. હવે આ બેની વચ્ચે પંદરનો ડિફરન્સ, એટલે કે બે બે સંખ્યા, આ બેની વચ્ચે સત્તર. હવે આ બેની વચ્ચે ઓગણીસ. જો તેર, ચૌદ, પંદર, એક બે ઓછા થયા, પંદર, સોળ, સત્તર, બે ઓછા થયા, અહીં બે ઓછા થશે એટલે ઓગણીસ. કેટલો આવશે? ઓગણીસ. હવે તે પંચ્યાસીમાં ઓગણીસ એડ કરીએ તો કઈ સંખ્યા બનશે આપણી? એકસો ને ચાર, એટલે આવશે સી. પાંચમો ચાર, નવ, ઓગણીસ, ચોત્રીસ, ચોપન અને એકસો સાત. આની અંદર ચાર અને નવની વચ્ચે પાંચ અંક ડિફરન્ટ, આની અંદર દસ, આમાં પંદર. આ રીતે પાંચ પાંચ વધતી જતી છે સંખ્યા. તો પછી આની અંદર આવશે અહીંયા આપણે એડ કરીશું ચોપનમાં પચીસ, તો જવાબ આવશે ઓગણા એંસી. હવે છ, બાર, વીસ, ત્રીસ અને છપ્પન, પંચોતેરની અંદર કેટલી સંખ્યા શું ફેર આવે? તો આમાં છ સંખ્યાનો ફેર આવશે, આમાં બાર આઠ સંખ્યા ને આ બેની વચ્ચે દસનો ડિફરન્ટ, તો આ બેની વચ્ચે બારનો ડિફરન્ટ આવવો જોઈએ ને, તો ત્રીસ ને બાર બેતાલીસ, તો આ અહીંયા આવશે જવાબ બેતાલીસ. સાત, છ, સાત, નવ, બાર, આની અંદર ડિફરન્ટ કેવી રીતે આપણે કાઢીએ? તો આ બેની વચ્ચે શૂન્ય ડિફરન્ટ, આની વચ્ચે એક ડિફરન્ટ છે ને, આની વચ્ચે ત્રણ ડિફરન્ટ, આની વચ્ચે શૂન્ય, ત્રણ, આની વચ્ચે આવશે ચાર ડિફરન્ટ, આની વચ્ચે પાંચ ડિફરન્ટ, આની વચ્ચે છ ડિફરન્ટ. અહીંયા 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 બેનો ડિફરન્ટ છે, એકની બે, શૂન્ય, બે, ત્રણ, ચાર. અહીંયા અહીંયા કોઈ શૂન્ય ડિફરન્ટ એટલે કે એ એક સળંગ સંખ્યા છે. હવે આની વચ્ચે આના આનો ડિફરન્ટ આવશે છનો, એટલે એકવીસ ને છ અઠ્યાવીસ આ સંખ્યા. આને આનો ડિફરન્ટ કાઢીએ, નવ, નવ્વાણું, નવ્વાણું, આમાં શૂન્ય, પછી આમાં એક, સો અને એકસો બે, આમાં બે, આમાં ત્રણ, આમાં ચાર ડિફરન્ટ. તો હવે પાંચ ડિફરન્ટ વાળો આવવું જોઈએ ને, એટલે એકસો નવ અને વત્તા પાંચ કરીએ તો એકસો ચૌદ. સાત, ચૌદ, ત્રેવીસ, ચોત્રીસ, આમાં આ બેની વચ્ચે સાતનો ડિફરન્ટ. હવે આ બેની વચ્ચે નવનો ડિફરન્ટ, આ બેની વચ્ચે અગિયારનો ડિફરન્ટ, આ બેની વચ્ચે તેરનો ડિફરન્ટ આવવાનો. તો ચોત્રીસ ને તેર કેટલા થશે? એ આપણો જવાબ આવશે સુડતાલીસ. ત્રીસ, બેતાલીસ, આની અંદર જોઈએ તો ત્રીસ અને ત્રીસ અને બેતાલીસમાં બારનો ડિફરન્ટ આવવાનો. હવે બેતાલીસ અને છપ્પનમાં ચૌદનો, બબ્બે બબ્બે ઉમેરાતા જાય છે. આમાં આવશે સોળ, આમાં આવશે અઢાર, ને હવે પછી બે ઉમેરાઈને આવશે નેવું ને નેવું વત્તા વીસ કરીશું તો કયો આવશે? નેવું વત્તા વીસ કરીશું તો એકસો ને દસ. તો આ બી ક્વેશ્ચન આવશે. છ, અગિયાર, એકવીસ, આ શ્રેણી કેવી રીતે પૂર્તિ કરીએ? તો છ અને અગિયારનો ડિફરન્ટ આવે પાંચ, અગિયાર અને એકવીસનો ડિફરન્ટ આવશે દસ, આનો આવશે પંદર, આ બેના વચ્ચે વીસ, આ બે પાંચ પાંચ વધતા જતા છે. હા, પાંચ પાંચ વધતા જાય છે. પછી અહીંયા આવશે ત્રીસ, તો એક્યાસી અને ત્રીસ કેટલા થશે? એકસો અગિયાર. હવે આ છે છેલ્લી શ્રેણી. આમાં જોઈએ તો એક એક અને બે, એટલે આમાં બે ડિફરન્ટ, ત્રણ ડિફરન્ટ, એટલે આમાં સળંગ ડિફરન્ટ આવતા છે. હા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. હવે અહીંયા આઠ ડિફરન્ટ પછી તો અઠ્ઠાવીસ ને આઠ કઈ સંખ્યા આવશે અહીંયા? છત્રીસ. અહીંયા આ રીતે શ્રેણી પૂર્તિ કરવાની છે. બાળ મિત્રો, વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ચેનલ પર નવા હો તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.